દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો. વિરોધ પ્રદર્શન ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ પહોંચ્યા. ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલ.
એનએસયુઆઈએ હલ્લા બોલ કર્યો છે. પાણી આપવાના મુદ્દે વીસીની સમક્ષ એનએસયુઆઈના કાર્યકર્તાઓ રજૂઆત કરવા આવ્યા હતા. આ ઉગ્ર રજૂઆત થતા ગુજરાત યુનિવર્સિટીની ચેમ્બરમાં, એટલે કે વાઇસ ચાન્સલરની ચેમ્બરમાં તમે જોઈ રહ્યા છો કે પોલીસ તંત્ર હવે એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરે છે. ખેંચા ખેંચી ચાલી રહી છે. પેલા શાબ્દિક ઘર્ષણ થયું અને ત્યારબાદ તેમને લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આ વધારે થાય એમ છે, તેને કારણે તેઓને અત્યારે અટકાયત કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તે લોકો અત્યારે ખાસ કરીને કહેવાય કે જે રીતના સ્થિતિ છે તે પ્રમાણે તે લોકો અહીંયા સૂઈ ગયા છે અને તે લોકો ધરણા કરી રહ્યા છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ પહોંચ્યો છે અને ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે તે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને તે લોકો સૂત્રોચ્ચાર કરી અને વીસીની સમક્ષ રજૂઆત કરી રહ્યા છે. ખાસ કરીને મારી સાથે આપને પૂછવા માંગીશ, શું રજૂઆત છે?
ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલ રાત્રે 6થી 9 પાણી નથી આવતું. આ પાણીની સમસ્યા માટે અમે માટલા આપી અને આજે વિરોધ કરવા આવ્યા હતા. કુલપતિને શરમ આવી જોઈએ કે 2 મહિના સુધી હું પાણી ચાલુ કરાવીશ આવી વાતો કરે છે. શું કુલપતિના ઘરની અંદર એક જ દિવસ પાણી નહીં આવે તો કુલપતિ ચલાવી લેશે? જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, જેમાંનું પીવાનું અને નાહવાનું પાણી હોય છે, પણ કુલપતિ પાણી આપવામાં પણ નિષ્ફળ ગયા છે. કરોડો રૂપિયા વાપરવામાં વ્યસ્ત છે. ક્યાં સુધી આવું ચલાવી લેવામાં નહીં આવે? જ્યાં સુધી પાણી તાત્કાલિક નહીં આપવામાં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
આંદોલન ચાલુ રહેશે. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે મોટી સંખ્યામાં અત્યારે અવ્યવસ્થા જેવી સ્થિતિ ગુજરાત યુનિવર્સિટીમાં સર્જાઈ છે અને આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે પોલીસ તંત્ર, પોલીસ કાફલો અત્યારે પહોંચ્યો છે ગુજરાત યુનિવર્સિટીમાં. અત્યારે અટકાયત વીસીની ચેમ્બરમાં, એટલે કે વાઇસ ચાન્સેલરની ચેમ્બરમાં ખાસ કરીને તમે જોઈ રહ્યા છો અવ્યવસ્થા જેવો માહોલ થઈ ગયો છે. અહીંયા જે એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તે પણ તેની સાથે પોલીસની સાથે ઘર્ષણ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હટવા તૈયાર નથી અને તેની સામે પોલીસ તંત્ર અત્યારે તેને હટાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને કાર્યકર્તાઓને માટે વધારાને પોલીસના જવાનો પણ વીસી ચેમ્બરમાં પહોંચ્યા છે. આ ગુજરાત યુનિવર્સિટી છે, શિક્ષણનું ધામ છે કે જે શિક્ષણના ધામમાં, ગુજરાત યુનિવર્સિટીના શિક્ષણના ધામમાં તમે આ વ્યવસ્થા જોઈ રહ્યા છો કે કેવી સ્થિતિ છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી અને તેને લઈ જવામાં આવી રહ્યા છે અને કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી પોલીસ અત્યારે પોતે બળ પ્રયોગ કરી રહી છે, અટકાયત કરી રહી છે. તે જ પ્રમાણે ખાસ કરીને જોઈ રહ્યા છો કે તેમને બહાર લાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને તે બહાર લાવવાના પ્રયત્ન કરવાથી અત્યારે પણ ગુજરાત યુનિવર્સિટીની આ ચેમ્બરમાં અત્યારે તમે જોઈ રહ્યા છો કે ધક્કા મૂકી અવ્યવસ્થા જેને કહી શકાય, અવ્યવસ્થા કહી શકાય તેવી પરિસ્થિતિનું નિર્માણ યુનિવર્સિટીના ધામમાં થયું છે. NSUIના કાર્યકર્તાઓ હટવા તૈયાર નથી અને પોલીસ તંત્ર તેમને હટાવી રહી છે. યુનિવર્સિટીની જે ચેમ્બર છે તે ખાલી કરવાનો પ્રયત્ન કહી શકાય કે જે કરી રહ્યા છે. ખાસ કરીને આપને જણાવી દઉં, અમારી સાથે આપને મેમ પૂછીશ, રજૂઆત કરી છે, શું કહેવા માંગશો? પણ આપ વાત તો કરો બેન.